નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા અને ઇમ્પેક્ટ એટલે કે Gujarat first news. Gujarat first જ્યારે પણ અહેવાલ દર્શાવે છે પછી તેના પડઘા પડે છે અને એ જ રીતે Viramgam ડાંગર કૌભાંડમાં ગુજરાત ફર્સ્ટે અહેવાલ દર્શાવ્યો હતો અને હવે તેના પડઘા પડ્યા. આખરે કૌભાંડી સુફિયાન મંડલીનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવ્યો છે. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ ગુજરાત રાજ્ય પુરવઠા નિગમે કાર્યવાહી કરી છે. ઇજારેદાર સુફિયાનના નામે અહીંયા કોન્ટ્રાક્ટ ચાલતો હતો. ગુજરાત ફર્સ્ટે આ અંગે અહેવાલ દર્શાવ્યો કે જેની સામે આરોપો લાગેલા છે કરોડોની હેરાફેરીના, તો પછી તેનો ઇજારેદાર કેમ ચાલી રહ્યો છે, તેનો કોન્ટ્રાક્ટ કેમ ચાલી રહ્યો છે? હવે જઈને તેનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવ્યો છે. ઇજારેદાર સુફિયાનના નામે અનેક ગાડીઓ નીકળતી હતી, દૈનિક દસ થી બાર ગાડીઓ નીકળતી હતી. જો કે હવે આ મામલે તેનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવ્યો છે. ત્રણ પોઈન્ટ સડસઠ કરોડના ડાંગર કૌભાંડની ફરિયાદ થઈ હતી. સુફિયાન સહિત સાત આરોપી સામે કૌભાંડના આરોપો છે. ટેકાના ભાવે ડાંગર ખરીદીમાં કૌભાંડ આચરવામાં આવ્યું હતું. જો કે હવે તેનો કોન્ટ્રાક્ટ રદ થયો છે. સવાલ એ છે, કોન્ટ્રાક્ટ તો રદ થઈ ગયો છે, પરંતુ હવે આ આરોપી ક્યારે ઝડપાશે તે એક મોટો સવાલ છે, કારણ કે મુખ્ય આરોપી સુફિયાન મંડલી હજુ પણ તે પોલીસ પકડથી દૂર છે. પિસ્તાલીસ પિસ્તાલીસ દિવસ જેટલો સમય વીતી જાય છે છતાં પણ પોલીસના હાથ આ આરોપી સુધી પહોંચી શકતા નથી. પરંતુ જેણે આખું કારસ્તાન રચ્યું છે, જેણે ષડયંત્ર કર્યું હતું, તેનો કોન્ટ્રાક્ટ પણ હવે જઈને રદ કરવામાં આવ્યો છે. અહીંયા Viramgam થી જે અલગ અલગ દુકાનો પર આ જથ્થો મોકલવાનો છે ડાંગરનો, આ આરોપી તે ડાંગરનો જથ્થો નતો મોકલતો, બારોબાર તેને સગે બગે કરતો હતો. એટલે કે સરકાર અને કેન્દ્ર સરકાર સાથે સીધી રીતે તેને છેતરપિંડી કરી હતી. તેની સામે ફરિયાદ પણ દાખલ થઈ છે અને આખા કેસમાં સરકાર પોતે ફરિયાદી બની હતી. મામલતદારે આમાં ફરિયાદ દાખલ કરાવી હતી અને પોલીસે કહ્યું છે કે મુખ્ય આરોપી છે સુફિયાન મંડલી અને એ આરોપી હોવા છતાં, તેની સામે મુખ્ય આરોપી હોવા છતાં પણ તેનો કોન્ટ્રાક્ટ અહીંયા ચાલતો હતો. ગુજરાત ફર્સ્ટે તેનો પર્દાફાશ કર્યો. ગુજરાત ફર્સ્ટે બતાવ્યું કે હજુ પણ તેના નામની ગાડી ચાલી રહી છે, ડ્રાઈવરો ફરી રહ્યા છે. જો કે હવે જઈને તેનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવ્યો છે. સુફિયાન મંડલી કે જેની પર સકંજો કસવામાં આવી રહ્યો છે.